નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 kalak. અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું ઝરણા સોની. સમાચારોની શરૂઆત અમરેલીથી, જેના ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે લાગ્યા છે ગંભીર આક્ષેપ. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ મોટા આક્ષેપ કર્યા છે. તેઓએ ખોટા દસ્તાવેજો ઉભા કરીને સહકારી ચૂંટણી લડ્યા હોવાનો આક્ષેપ લગાવાયો છે. અમિત ચાવડાએ સહકારી મંડળીના રજિસ્ટ્રારને આ અંગે પત્ર લખ્યો છે. કૌશિક વેકરિયા સામે કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તો અમિત ચાવડાએ ગંભીર આરોપો લગાવ્યા છે અને તેમનું કહેવું છે કે કૌશિક વેકરિયાએ ખોટા દસ્તાવેજો ઉભા કર્યા છે અને ત્યારબાદ તેઓ આ ચૂંટણી લડ્યા છે. ત્યારે હવે કૌશિક વેકરિયા સામે ગંભીર આક્ષેપ લગાવ્યા બાદ Amit Chavda કોંગ્રેસ તરફથી આ મામલે માંગ કરી રહ્યા છે કે તપાસ થવી જોઈએ. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ આપી રહ્યા છે. ગૌરવ, ખૂબ જ મોટા આક્ષેપ લગાવવામાં આવ્યા છે કોંગ્રેસ તરફથી કૌશિક વેકરિયા પર. જણાવવા માંગીશું વિસ્તારથી, આખરે શું આક્ષેપ લગાવવામાં આવ્યા છે? આ તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે ભાજપ તરફથી?
જરા વાત કરીએ તો વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા ઉપર એવો આક્ષેપ કર્યો છે કે તેઓ ખોટા બનાવટી દસ્તાવેજો ઉભા કરીને Gujarat Housing Cooperative Finance Limited Corporation જે ખરું છે. મહત્વનું છે કે અમરેલી ખાતે એક સોસાયટી આવી છે જેમાં 14 મકાનો છે અને 14 મકાનોમાં એક મકાન તેમનું હોવાનું, તેઓ 250 રૂપિયા ભરીને સભ્ય બન્યા હોવાનું કરીને તેઓ ચૂંટણી લડ્યા હતા. જો કે નિયમ એવો કહે છે કે જો કોઈ પણ વ્યક્તિએ Gujarat State Cooperative Housing Finance કોર્પોરેશનની ચૂંટણી લડવી હોય તો તે જે તે મકાનમાં રહેતા હોવા જોઈએ અને તેના સભ્ય હોવા જોઈએ. આવી એક રજૂઆત મનીષભાઈ મારફતે અમિત ચાવડાને મળી હતી, જેના આધારે તેમને પત્ર લખીને કૌશિક વેકરિયાને ડિરેક્ટર પદેથી દૂર કરવાની માંગણી કરી છે. ભૂતકાળમાં આવો કિસ્સો સર્જાયો હતો ત્યારે જે તે વ્યક્તિ ડિરેક્ટર હતા તેમને દૂર કરવામાં આવ્યા હતા. તે પરિપત્રને આધાર બનાવીને કૌશિક વેકરિયાને Gujarat State Cooperative Housing Finance કોર્પોરેશનની જે ડિરેક્ટર પદેથી દૂર કરવાની માંગણી કરેલી છે. જી.
જી બિલકુલ, આભાર ગૌરવ.